નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. કોળી સમાજ કેમ નવો પક્ષ સ્થાપતો નથી? કોળી સમાજની અવગણના થઈ રહી છે એવો એક સૂર ઉઠ્યો છે અને તે પણ ભારતી બાપુએ જ્યારે ધાર્મિક ગુરુ તરીકે આ વાત ઉચ્ચારી છે ત્યારે રાજકીય એના પડઘમ પડે એ સ્વાભાવિક છે. આ નિર્દોષતાથી બોલાયેલું વાક્ય છે, કોઈ ગર્ભિત ઇશારો છે કે ભવિષ્યમાં બનનારી કોઈ ઘટના તરફ અંગુલી નિર્દેશ છે? આ બાબત ચર્ચાનો વિષય બની છે, કેમ કે ભારતી બાપુએ એમ પણ કહ્યું છે કે કોળી સમાજ ધારે તો નવો પક્ષ રચી શકે છે અને એ સત્તા ઉપર આવી શકે છે. તેમણે એમ પણ કહ્યું કે કોળી સમાજની જે લોકો ઉપેક્ષા કરે છે એ રાજકીય પક્ષનું પતન થાય છે. આ બાબતની ચર્ચા અત્યારે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે અને આપણી સાથે જોડાયા છે કોળી સમાજ એકતા સમિતિના કન્વીનર મુકેશ રાજપરા. આપના થોડાક સમયમાં આપણી સાથે જોડાશે, પરંતુ અત્યારે કોળી એકતા સમિતિના કન્વીનર ઘનશ્યામભાઈ દરજિયા આપણી સાથે જોડાયા છે. ઘનશ્યામભાઈ, આપનું સ્વાગત છે VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. આપણી સાથે જોડાયા છે રાજુભાઈ સખિયા, સામાજિક આગેવાન તરીકે જોડાયા છે, પાટીદાર સમાજના અગ્રણી પણ છે અને તેમની સાથે પણ આપણે વાર્તાલાપ કરીશું. સૌથી પહેલાં આવું કેમ ભારતી બાપુએ બોલવું પડ્યું છે એ ઘનશ્યામભાઈ દરજિયાને મારો સવાલ છે કે શું ગર્ભિત ઇશારો છે, ભવિષ્યમાં બનનારી કોઈ ઘટના તરફનો અંગુલી નિર્દેશ છે કે કોળી સમાજ આટલો મજબૂત હોવા છતાં, મોટી સંખ્યામાં હોવા છતાં એની સાથે સતત અન્યાય થતો હોવાનો એક અવાજ ઉઠાવવાની કોશિશ છે? આપ કઈ રીતે જુઓ છો ઘનશ્યામભાઈ?
નમસ્કાર સાહેબ. આમ જોઈએ તો ખરેખર સર ભારતી બાપુ અમારા સમાજના મહામંડલેશ્વર છે. વારંવાર ગુજરાતની અંદર કોળી સમાજની વસ્તી, ઠાકોર અને કોળી સમાજની વસ્તી જોઈએ તો સર 42%ની આસપાસ છે. એટલે વારંવાર કોળી ઉપર થતા અન્યાયો ને જોતા કદાચ ઋષિ ભારતી બાપુએ જે આ નિવેદન આપ્યું છે એ સમાજને કદાચ એક સાચી દિશા સીંધવા માટે, સાચો રસ્તો સીંધવા માટે પણ કદાચ ગર્ભિત ઇશારો હોઈ શકે એવું મારું માનવું છે.
ઘનશ્યામભાઈ, પરસોત્તમ સોલંકી અને હીરાભાઈ સોલંકી બંનેને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા મૂંઝવણનું સ્થાન આપ્યું છે અને કોળી સમાજના અન્ય આગેવાનોને પણ સૌરાષ્ટ્રમાંથી એમને ટિકિટો આપવાની કોશિશ થઈ છે, છતાં અન્યાય થાય છે કોળી સમાજને, એવું લાગણી કેમ ઊભી થઈ છે?
સર, વાત સાચી છે. પરસોત્તમભાઈ સોલંકી અમારા સમાજના વડીલ મુરબ્બી ભાઈ તરીકે જે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છે, હીરાભાઈ સોલંકી પણ ભાજપ સાથે જોડાયેલા છે. પણ જેટલી અમારી વસ્તીની ટકાવારી છે એ વસ્તીની દ્રષ્ટિએ જુઓ તો કોળી સમાજ સાથે ખરેખર કેબિનેટમાં, રાજ્ય કક્ષાના મંત્રીઓમાં અને મંત્રીમંડળની અંદર પણ ખૂબ અન્યાય થઈ રહ્યો છે. અને સંગઠનની લેવલે જુઓ તો અત્યારે હમણાં જ ભાજપે જિલ્લા પ્રમુખોની યાદી જાહેર કરી, એમાં હાવ નહીવત પ્રમાણમાં કોળી સમાજના જિલ્લા પ્રમુખો કદાચ એકાદા બે જો હોય તો લગભગ સંગઠનની અંદર કોળી સમાજને ખૂબ જ અન્યાય થયો છે. એમ જ તાલુકા કક્ષાએ પણ એમ સંગઠનની દ્રષ્ટિએ જુઓ તો ભાજપ કોળી સમાજ સાથે ખૂબ જ મોટો અન્યાય કરી રહી છે. એમ સરકારની અંદર પણ મંત્રીઓ તરીકે કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમભાઈ, મુકેશભાઈ પટેલ એવા 3-4 મંત્રીઓ છે, પણ કેબિનેટ મંત્રી તરીકે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ છે. પણ જેટલી વસ્તી જોઈએ એટલી પટેલોની દ્રષ્ટિએ અથવા ઇતર જ્ઞાતિની દ્રષ્ટિએ જોવા જઈએ તો કોળી સમાજ સાથે ખરેખર અન્યાય છે રાજકીય રીતે.
મુખ્ય ઘનશ્યામભાઈ, કોળી સમાજમાં કઈ કઈ બીજી જ્ઞાતિઓનો આપ ઉલ્લેખ કરો છો કે જે કોળી સમાજને જ એક ભાગ ગણો છો આપ?
મસ્ત કોળી, ખેડિયા કોળી, ચુવાળિયા કોળી, ઠાકોર સમાજ, દિવેચા કોળી એવી ઘણી બધી પેટા જ્ઞાતિઓ છે, પણ પાછળ જે કોળી શબ્દ લાગે છે એમ ઠાકોર અને કોળી અમારી દ્રષ્ટિએ અમે બધા એક જ છીએ. અને મારા વડીલો, સમાજના આગેવાનો, હું પણ એ જ સમિતિનો એક કન્વીનર છું, સમસ્ત ઠાકોર કોળી એકતા મિશન, જે ગુજરાત લેવલનું અમારું સંગઠન ચાલી રહ્યું છે. હમણાં તમે જસદણના થોરિયાળી મુકામે વિછિયા તાલુકાના અમારા સમિતિના નેજા હેઠળ જ સમાજનું સંમેલન બોલાવ્યું. એટલે ઠાકોર સમાજ અને સમસ્ત કોળી સમાજ જે પેટા જ્ઞાતિઓમાં વહેંચાયેલો છે, આ બધા જ કોળીઓને અમે એક જ ગણીએ છીએ.
જી, રાજુભાઈ સખિયા પાસે આવીશ કે પાટીદાર સમાજ પણ નાનો સમાજ નથી. ઓછામાં ઓછા 2 ડઝનથી વધુ બેઠકો પર એનો પ્રભાવ એ પાથરી શકે એમ છે અને પાટીદાર સમાજનો દબદબો એક સમયે ગુજરાતમાં રહ્યો છે અને ઘણા બધા નેતાઓ, જાહેર જીવનના નેતાઓ કહેવાય એવા નેતાઓ પણ પાટીદાર સમાજે આપેલા છે. પણ છેલ્લા કેટલાક સમયથી પાટીદાર સમાજને એવું લાગી રહ્યું છે કે ક્યાંક એમનું પ્રભુત્વ ખતમ કરવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. પાટીદાર સમાજને જોઈએ એવું પ્રતિનિધિત્વ મળતું નથી. કોળી સમાજની જેવી જ આ લાગણી પાટીદાર સમાજમાં પણ ઊભી થઈ છે. એ અંગે આપ શું માન્યતા ધરાવો છો? ખરેખર શું છે?
પહેલા તો જિસકી જીતની સંખ્યા ભારી ઉતની ઉસકી હિસ્સેદારી હોવી જોઈએ, પણ એ વ્યવસ્થામાં નથી. કોળી સમાજની આટલી મોટી વસ્તી છે, ઓબીસી સમાજ, ઓબીસી ની અંદર એનો સમાવેશ છે, છતાંય તમે મને તમામ કચેરીઓની અંદર બતાવો કે કેટલા કોળી સમાજના લોકો છે. બીજું કે એવી જ રીતે આપ ભાઈએ કીધું કે ભાઈ પટેલો જેટલું અમને મહત્વ મળતું નથી, પણ મહત્વ મળે પદ પ્રતિષ્ઠા અને પૈસા લાલચુ માણસો હોય તો એવાને તમારે કરવા છે હું. અમારે 42 છે, પણ 42 માંથી એક ગોંડલની બાબતમાં રાજકુમાર જાટના હત્યા કેસમાં કે થતા અન્યાયમાં ન બોલી શકતા હોય એવા તમારે જોઈ છે.
જી રાજુભાઈ, અત્યારે પાટીદાર સમાજનો એક સમય જે દબદબો હતો એ આજે લાગે છે આપને? આપે કીધું કે જેની જેટલી વસ્તી એને એ પ્રમાણેની હિસ્સેદારી મળવી જોઈએ, અત્યારે એટલી હિસ્સેદારી મળે છે?
ભૌગોલિક પરિસ્થિતિને આધીન જે તાલુકા જિલ્લા વિસ્તારની અંદર જે જગ્યા ઉપર જે સંખ્યા જે સમાજની હોય એ સમાજના રાજકીય અને જે કઈ પદ છે ઈ પક્ષના અને જે ચૂંટાયેલા પ્રતિનિધિના હોવા જોઈએ ને.
ઓકે, હું હવે ઘનશ્યામભાઈ પાસે હું આવીશ.
સાચી વાત છે.
ઘનશ્યામભાઈ, આપે વાત કરી કે કોળી સમાજને અન્યાય થયો છે અને જોઈએ એટલું પ્રતિનિધિત્વ મળતું નથી. મને એ સમજાવો કે કોળી સમાજ જો એક થાય અને કોળી સમાજની સાથે જે લોકો ગદ્દારી કરે છે એ પક્ષનું પતન થાય છે, એમ એક વાત અહીં થઈ. જાતિ આધારિત વસ્તી ગણતરી છેલ્લા કેટલાય સમયથી દેશમાં થઈ નથી. હું માનું છું કે ઘનશ્યામભાઈ, હા ઘનશ્યામભાઈ, મારો સવાલ હું ફરીથી રિપીટ કરું છું. કોંગ્રેસ એમ કહે છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, ઘણા લાંબા સમયથી થઈ નથી, નથી થઈ એટલે કોની કેટલી હિસ્સેદારી નક્કી થતી નથી. આપ માનો છો કે જાતિ આધારિત ગણતરી થાય, વસ્તી ગણતરી, અને એ પ્રમાણે એ જે જાતિના જેટલી સંખ્યાબળ હોય એ પ્રમાણે એને લાભ મળવો જોઈએ, એવું થવું જોઈએ, એ નથી થતું, એટલે કોંગ્રેસનો સૂર છે એ આપનો સૂર એક જ છે?
ના, 100% સાચી વાત છે સાહેબ.
જી
સખિયા સાહેબે વાત કરી એમ અને આપ સાહેબ જે વાત કરો છો એમ, કોંગ્રેસ પક્ષ હોય કે કોઈ પણ પક્ષ હોય, જેમ જેટલા જે સમાજની વસ્તી વધારે એટલા એ સમાજને ખરેખર વસ્તીની દ્રષ્ટિએ ન્યાય મળવો જોઈએ, સરકારની અંદર પણ, નોકરીની અંદર પણ. કારણ કે જે સમાજની વસ્તી વધારે છે એ સમાજ ટેક્સ વધારે ભરવાનો છે. જે સમાજ ટેક્સ વધારે ભરવાનો છે તો એ આવક સરકારની એ પ્રમાણે થવાની છે. તો જેટલા સમાજની વસ્તી ખરેખર વધારે હોય તો એને પ્રતિનિધિત્વ એ પ્રમાણે મળવું જોઈએ. એટલે કોંગ્રેસની વાત જે છે એ ખરેખર સાચી છે કે વસ્તીના આધારે ગણતરી થવી જોઈએ, કઈ કાસ્ટ કઈ જ્ઞાતિની કેટલી વસ્તી અને એ વસ્તીના આધારે પ્રતિનિધિત્વ સરકારમાં અને કચેરીઓમાં બધી જ જગ્યાએ ખરેખર દરેક સમાજને મળવું જોઈએ. નહીં કે કોળી સમાજને, દરેક સમાજને પોતાની વસ્તીના આધારે પ્રતિનિધિત્વ મળવું જોઈએ.
ઘનશ્યામભાઈ, આપે વાત કરી કે ટેક્સ જે વધુ અમે ચૂકવીએ છીએ, કોળી સમાજની વસ્તી બહુ વધારે હોવાથી ટેક્સ જે વધુ ભરે છે એને પણ એટલું પ્રતિનિધિત્વ મળવું જોઈએ, પરંતુ આખો સમાજ જે ટેક્સ ભરે છે એના કરતાં વધુ ટેક્સ અદાણી અને અંબાણી ભરે છે, તો એમને પણ પ્રતિનિધિત્વ મળવું પડે જોઈએ એવો અર્થ થાય. એ અંગે શું કહેવો છો આપ?
અદાણી અને અંબાણી જે ટેક્સ ભરે પ્રમાણમાં સરકારે એને બધું જ આપ્યું છે.
જી જી.
અદાણીને ટોકનના ભાવે જમીન આપી છે સરકારી પડતર, અને જેટલી કંપનીઓ જે છે હમણાં ઘણી બધી કંપનીઓના માલિક તરીકે, પાર્ટનર તરીકે સરકારે એ લોકોને લીધા છે. એટલે અંબાણી અને અદાણીને સરકાર ક્યાંય અન્યાય કરતી જ નથી, એને તો પૂરેપૂરો ન્યાય મળે છે. પણ રહી વાત આમ જનતા, પબ્લિકને ન્યાય મળવો જોઈએ, ઉદ્યોગપતિને મળે છે પણ પબ્લિકને મળતો કોઈ પણ જ્ઞાતિ ના હોય, પટેલ હોય, કોળી હોય કે ક્ષત્રિય હોય, જે જ્ઞાતિઓને અન્યાય થાય છે એને ન્યાય મળવો જોઈએ. અને ટેક્સની વાત જેમ આપ સાહેબે કરી, મેં પણ કરી, એમ બધી જ જ્ઞાતિઓ ટેક્સ તો ભરે જ છે, પણ જેની વસ્તી વધારે એનો ટેક્સ વધારે હોઈ શકે.
Kolisamaj આવનારા સમયમાં સંમેલન બોલાવવા માગે છે કે કેમ, આ અંગેનો કોઈ નિર્ણય લેવા માટે અથવા અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે બધા એકત્રિત થવા માગે છે કે કેમ, શું પ્લાન છે? ભારતી બાપુના આશીર્વાદ સાથે કંઈક નવી શરૂઆત રાજકારણમાં કરવા માગે છે કે કેમ? કારણ કે ભારતી બાપુએ એમ કહ્યું છે કે Kolisamaj જરૂર પડે નવો પક્ષ સ્થાપે તો એમને યોગ્ય પ્રતિનિધિત્વ આપોઆપ મળી જાય. આપ શું કહેશો?
ના, ઋષિ ભારતી બાપુનો ગર્ભિત ઈશારો સમાજ તરફ હોઈ શકે, પણ ઋષિ ભારતી બાપુ અમારા મહામંડલેશ્વર છે. સમાજની અંદર સંતો મહંતોને ખરેખર સમાજને રસ્તો સીંધવાનો હોય, બાપુ રાજકારણ કરવાની દ્રષ્ટિએ સમાજને આ રસ્તો ન સીંધતા હોય, પણ હા, જ્યાં સમાજને અન્યાય થઈ રહ્યો છે, હમણાં તમે જસદણ વિછિયા મુકામે જે કોળી સમાજને અન્યાય થયો એને લઈને મોટું સંમેલન બોલાવ્યું, અને આવનારા સમયની અંદર લગભગ અમારા તમામ સંગઠનો ભેગા થઈ સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશનના નેજા હેઠળ જો અમારા સમાજને ન્યાય આપવામાં નહીં આવે, સમાજને થતા જે અન્યાય છે, જે અમારા સમાજ ઉપર થતા કેસો અને ઘણા બધા પેન્ડિંગ પડેલા મુદ્દાઓ, અમદાવાદ ઠાકોર સમાજના જે મકાન પાડી દેવામાં આવ્યા એ અહીંયા ઠાકોર સમાજને ખરેખર અન્યાય થયો છે. ત્યાં સરકાર સામું નહીં રીતે જસદણની અંદર જે થોરિયાળી ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ મુદ્દે પણ સરકારે ન્યાય નથી આપી. આવા અસંખ્ય કોળી સમાજ અને ઠાકોર
પાટીદાર સમાજના નેતાઓ ઉપર જે લોકોએ પાસ દ્વારા કે અન્ય સંગઠનો દ્વારા, એસપીજી દ્વારા જે અનામત માટેનું આંદોલન છેડવામાં આવ્યું હતું અને કેસો થયા હતા, એ તમામની સામેનો કેસ પાછા ખેંચવામાં આવ્યા. તો દરેક જ્ઞાતિ સામેના કેસો આ રીતે ખેંચાવા જોઈએ જે રાજકીય કારણોસર એમના પર કેસ થયા હોય, એ નથી થયો એવો સૂર છે આપનો?
હા, પોતાના હક અને અધિકાર માટે કોઈ પણ સમાજ જ્યારે લડાઈ લડતો હોય ત્યારે સરકાર તરફથી જે કેસ થયા હોય એ દરેક સમાજ પરથી પરત ખેંચાવા જોઈએ. કારણ કે લોકશાહી કોને કહેવાય સાહેબ?
જી,
જનતા છે એ લોકો સરકાર પાસે પોતાનો હક માગે છે અને સરકાર એની જ ઉપર કેસ કરે તો ખરેખર એ અન્યાય કહેવાય. એટલા માટે સરકારે દરેક જ્ઞાતિના કેસો પાછા ખેંચી લેવા જોઈએ.
હું રાજુભાઈ સખિયા પાસે આવીશ કે હું બ્રાહ્મણ છું, તમે પટેલ છો અને ઘનશ્યામભાઈ કોળી સમાજમાંથી અગ્રણી છે, આગેવાન છે. હું ઠાકોર છું, હું દરબાર છું, હું અનુસૂચિત જાતિનો છું, હું અનુસૂચિત જનજાતિનો છું. એ રીતે આખો દેશ જે વહેંચાયેલો છે, સમાજ વહેંચાયેલો છે, એમાં ક્યાં ખોવાય છે? હું ભારતીય છું, હું ભારતીય છું એ ખોવાઈ જાય છે. જાતિ આધારિત જ્યારે વાતો થાય છે ત્યારે એક ભારતીય ખોવાઈ જાય છે, એ અંગે આપ શું માનો છો?
બિલકુલ, છેલ્લા 2.5-3 દાયકાથી આપણા ગુજરાતની અંદર સર્વપ્રથમ મોડલ બનાવવામાં આવ્યું કે અલગ અલગ જાતિઓના ઓલા ઉપર રાજકારણ થવામાં આવ્યું અને એ રાજકારણનું એટલા હદે જે કહેવાય ને એ પ્રસર્યું છે કે હાલ એમ સમજો ને કે ભાઈ હું મારા ક્ષેત્રની વાત કરું તો અહીંયા કે ભાઈએ કીધું એમ તળપદા અને સુવાળિયા હોય તો સુવાળિયાની તળપદા દ્વારા અવગણના થતી હોય, જે જગ્યાએ તળપદાની ઓછી વસ્તી હોય ત્યાં સુવાળિયા દ્વારા અવગણના થતી હોય. એક એક જાતિમાં એવી જ રીતે અમારામાં પણ લેવા કડવા આંગણા ચૌધરી, આવું બધું જાતિવાદનું ઝેર છે. છેલ્લા 2.5 થી 3 દાયકાથી ગુજરાતની અંદર પેલા પસર્યું અને પછી દેશભરમાં પ્રસર્યું છે. એટલે જાતિ આધારિત રાજનીતિ અને જ્યાં જરૂર પડે ત્યાં ધર્મ આધારિત રાજનીતિ આ ગુજરાતથી ચાલુ થઈ છે અને ભારત દેશની અંદર બધી જગ્યાએ. અને હવે તો અમને એવું લાગે છે કે આ સંખ્યા હોવી એક અમારા માટે અભિશ્રાપ છે. માનો કે હું તમને કાસ્ટિઝમ ઉપર નહીં લઈ જાઉં, પણ તમારા સમાજ નાનો હોવા છતાં તમને પ્રતિનિધિત્વ શિક્ષણમાં, નોકરીમાં, ધંધામાં બધી જગ્યાએ જે અગવડતાઓ અમે અનુભવીએ છીએ ને એવી એક ટકો પણ તમને અનુભવવી પડતી નથી.
રાજુભાઈ, એ કહો કે જ્યારે જ્યારે કોઈ સમાજ સંગઠિત થઈને અવાજ ઉઠાવવાની કોશિશ કરે છે ત્યારે એ સમાજમાં ભાગલા પાડો અને રાજ કરોની નીતિ રાજકીય પક્ષો અપનાવે છે, એમાં કેટલા ટકા સંમત થાવ આપ?
જ્યારે જ્યારે પાર્ટીઓને પોતાના પ્રતિનિધિત્વ ઉપર ખતરો મંડરાય કે ભાઈ એક એક થયા છે અને માંગ એની સચોટ છે અને એની જે માંગ છે એ મજબૂતાઈથી સામે રાખે છે, એટલા માટે પાર્ટીઓ દ્વારા વારંવાર પાર્ટીઓ દ્વારા અંદરો અંદર ભાગલા પાડવા માટેના એક આખે આખા જે કહેવાય ને કે પેકેજ પડે છે, એને ટોકન દેવાય છે. અને ટોકન મુજબ જે લોકોની અંદર, સામાન્ય માણસોની અંદર જે લોકો રાજકીય નથી, માત્ર સામાજિક લાગણીથી અને પોતાના નાગરિક હોવાના નાતે ખાલી સંગઠન સાથે જોડાયેલા હોય અને એની માંગ સાથે સમર્થનમાં હોય એવા લોકોને વિભાજન કરી અને વારંવાર આવા સંગઠનોને તોડવાના પ્રયાસો આપણે ઇતિહાસમાં જોયેલા.
જી ઘનશ્યામભાઈ, કોળી સમાજે અનેક નેતાઓ આપ્યા છે આ ગુજરાતને, દેશને પણ, છતાં સમાજ કેમ એવું માને છે કે પોતાને અન્યાય થયો છે? કરમસિંહ મકવાણા ચોટીલા, સોમાભાઈ ગાંડાભાઈ પટેલ અને પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી જેવા નેતાઓ આ ગુજરાતને આપેલા છે, છતાં કેમ આ માનસિકતા ડેવલપ થઈ છે કે કોળી સમાજને અન્યાય થઈ રહ્યો છે? નેતાઓએ શું પોતાનું ભલું કર્યું છે?
સાહેબ, વસ્તીની દ્રષ્ટિએ જોઈએ ને, વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો 4-5 નેતાઓને મિનિસ્ટર કે મંત્રી બનાવવાથી સમાજને ન્યાય મળી નથી જતો.
જી,
સમાજના મંત્રીઓને કેબિનેટની અંદર સારા ખાતા આપવામાં આવે, પોતાના પાવરથી નહીં કે એક સમાજ, આખા ગુજરાતનું દરેક સમાજનું ધ્યાન રાખી અને મંત્રી કામ કરી શકે, નહીં કે પોતાના સગાવાલા, નહીં કે પોતાના નજીકના. મંત્રી લોકશાહી ઢબે કામ કરતો હોય, નાનામાં નાના માણસ સુધી પોતાનું કાર્ય કરી શકતો હોય, એવા શિક્ષિત યુવા અને એવા આગેવાનને જયારે રાજકીય તક મળે, રાજકારણમાં તક મળે, એ મંત્રીમંડળમાં જયારે આવશે ત્યારે ખરેખર ગુજરાતનો સાચો વિકાસ ગણાશે. જ્યાં સુધી 8 પાસ, 10 પાસ, 12 પાસ અને અભણ અંગૂઠા સાપ નેતાઓ રાજનીતિમાં આવશે ને ત્યાં સુધી હું નથી માનતો કે ગુજરાત કે ભારતનો વિકાસ થઈ શકે.
ગેનીબેન ઠાકોરને તમારા સમાજનો ભાગ ગણો છો કે એ તમારી સમાજ સાથે ન ગણાય?
ને ગેનીબેન ઠાકોર અમારા સમાજના જ છે, પણ કોઈ જે બીજી પાર્ટી હોય કે અન્ય સમાજના લોકો એને ગણતા હોય જ્ઞાતિ છે ના. ગેનીબેન ઠાકોર કાલે પણ જસદણના દહીસરા મુકામે હતા, હું પણ ત્યાં હાજર હતો. ગેનીબેન અમારા સમાજની દીકરી જ છે અને અમારા સમાજના એક માનીતા સાંસદ સભ્ય છે. ખરેખર અમને એટલું ગૌરવ છે કે અમારા સમાજની દીકરીએ દહીસરા મુકામે હાજરી આપી, એટલે અમે એને સમસ્ત Koli Samaj અને ઠાકોર સમાજ વતી અને આપની ચેનલ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ પાઠવું છું. અને અમે એમને અમારા સમાજનો ભાગ જ ગણીએ છીએ.
આવનારા સમયમાં ઇલેક્શન જ્યારે પણ આવશે ત્યારે Koli Samaj કેટલા ટકા ટિકિટો માગશે જે તે રાજકીય પક્ષ માટે પાસેથી?
સાહેબ, કોઈ પણ રાજકીય પક્ષ પાસે ટિકિટ માંગવા ન જવાની હોય. ખરેખર અમારા સમાજની જો એકતા થશે ને તો અમે એવા પ્રયત્ન કરી રહ્યા છીએ કે પાર્ટી સામે દેવા આવે.
જી, અલગ પક્ષ બનાવવાનો વિચાર ખરો? ભારતી બાપુએ કહ્યું છે એ પ્રમાણે.
જો કોઈ પણ પાર્ટી સમાજને પૂર્ણ ન્યાય નહીં આપે, વસ્તીની દ્રષ્ટિએ ટિકિટોની વહેંચણી કરવામાં નહીં આવે, તો કદાચ કોળી સમાજ એક થઈ અને એવું વિચારે, પણ હાલ એવી કોઈ વિચારણા નથી. પણ છતાં સામાજિક આગેવાનો બધા મળી અને વિચાર વિમર્શ પછી અમે આગળ એનો નિર્ણય લઈ શકશું.
ઘનશ્યામભાઈ, રાહુલ ગાંધીએ એમ કહ્યું કે જાતિ આધારિત મતગણતરી થવી જોઈએ, વસ્તી ગણતરી થવી જોઈએ, તો આપ કોંગ્રેસના અને રાહુલ ગાંધીના વિચારો સાથે છો એ વાત, એનો અર્થ એવો થાય?
કોંગ્રેસના વિચારો સાથે કે રાહુલ ગાંધીના વિચારો સાથે નહીં, પણ હું સત્યની સાથે છું કે જ્યારે જ્યારે આ દેશની અંદર જે સમાજની વસ્તી વધારે હોય, પછી 3% હોય, 4% હોય, 15% હોય કે 50% હોય, ખરેખર એ બધા જ સમાજની વસ્તી ગણતરી થાય તો જ 100%ના આધારે જે આપણે સંખ્યાબળ દર્શાવીએ છીએ અને નોકરીની જગ્યા દર્શાવીએ છીએ, એમ રાજનીતિની અંદર જે જગ્યા દર્શાવીએ છીએ, તો જ દરેક સમાજને ન્યાય મળશે. એટલે રાહુલ ગાંધીની વાત સાથે, એ વાત સાથે હું સહમત છું અને કોંગ્રેસ સાથે પણ સહમત છું.
જી, આપે વાત કરી કે વિકાસની રાજનીતિ ઉપર જ્યારે ઇલેક્શન લડાઈ રહી હોય ત્યારે જાતિ આધારિત ઇલેક્શન ટિકિટો અપાતી હોય, એટલે આ દંભ કહેવાય કે કેમ? કારણ કે એક બાજુ ટિકિટ અપાય છે એ જાતિ આધારિત અપાય છે અને બીજી બાજુ વાર્તાઓ વિકાસની થાય છે, આ બંનેને કોઈ મેળ થતો નથી. એટલે રાજકીય પક્ષો ક્યાંક જાતિ આધારિત જે જાતિઓ છે, જે લોકો બહુમતીમાં છે, જેમની ટકાવારી વધુ છે, એમની સાથે વિશ્વાસઘાત કરે છે એવું લાગે છે આપને?
100%.
જી રાજીવ, હાજી
એનું કારણ સાહેબ તમને કહું, જે જે વસ્તીની દ્રષ્ટિએ ટિકિટ આપવાની વાત કરે છે, ખરેખર લોકશાહીની અંદર કેવું હોય છે સાહેબ, જે લોકો જે વિસ્તારની અંદર પ્રતિનિધિત્વ કરતા હોય, ભલે કોળી જ્ઞાતિનો, પટેલ જ્ઞાતિનો હોય કે અન્ય કોઈ બીજી જ્ઞાતિનો હોય, એનું વર્ચસ્વ જો એ વિસ્તારની અંદર હોય, દરેક સમાજને સાથે રાખીને કામ કરતો હોય, તો ખરેખર સાચી લોકશાહીની ઢબે એ નેતા કહેવાય. તો પાર્ટીએ ખરેખર એને ટિકિટ દેવી, પણ એવું નથી કે સમાજને જોઈને ટિકિટ દેવી.
જી.
ક્યારેક એવો પણ નેતા હોય જે સમાજની અંદર ન હોય, ક્યારેય જતો પણ ન હોય, સમાજને ઉપયોગી પણ ન થતો હોય, નેતા બની બેસે છે, પણ એ સમાજનો ક્યારેય ઉદ્ધાર કરતો નથી અને નાના સમાજને ક્યારેય ધ્યાનમાં લેતો નથી.
રાજુભાઈ સખિયા પાસે આવીશ કે પટેલ સમાજ એટલે પાટીદાર સમાજ, હું પાટીદાર સમાજ કહીશ, એ લેઉવા અને કડવા પટેલોમાં વહેંચાયેલો છે. પટેલોમાં એકતા નથી ત્યાં સુધી પાટીદાર સમાજ મજબૂત ના બની શકે અને તમે યોગ્ય પ્રતિનિધિત્વ પણ માગી શકો એવી સ્થિતિમાં આવતા નથી. સૌથી પહેલાં પાટીદાર સમાજે એક થવું જોઈએ ને, પણ સમાજના નેતાઓ જ એક થવા દેતા નથી, એમાં આપ શું અભિપ્રાય ધરાવો છો?
આ જે એકતાની બાબત આવે છે ત્યાં સંસ્થાઓ અને જે કોઈ સહકારી ક્ષેત્રો છે એની અંદર જે પ્રમાણે જે પ્રતિનિધિત્વ કરે છે એવા લોકોને પોતાનું અંગત પોતાનું રાજકારણ એને ભયમાં લાગે કે ભાઈ હવે અમે નહીં આલી, કારણ કે એક થશે, સંખ્યા થશે. ભાઈએ કીધું એમ શિક્ષણથી પ્રશિક્ષિત, શિક્ષિત અને પ્રશિક્ષિત લોકો રાજકારણમાં આવશે તો અમે અંગૂઠા છાપ વર્ષોથી દબકાવી હતી એ અમારું બધું બંધ થઈ જાય. એટલે આવી સાયકોલોજીના કારણે એક ખાવાની બાબત આવે છે ને ત્યાં વિભાજન પેલા વ્યૂહરચના થાય.
જી ઘનશ્યામભાઈ, કોળી સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે, એજ્યુકેશન વધે એ માટે સમાજના કયા કયા પ્રયત્નો અત્યારે છે?
જ્યાં જ્યાં સમાજને અનુલક્ષીને સંમેલનો થઈ રહ્યા છે ત્યારે આજે પહેલાના સમય કરતા અમારા સમાજની અંદર ઘણી બધી શિક્ષણની સંસ્થાઓ અને જાગૃતિ પણ આવી છે કે આજે અમારા દીકરા દીકરીઓ ઘણી બધી જગ્યાએ સારી એવી પરીક્ષાની તૈયારીઓ કરી અને નોકરીની અંદર લાગે છે. પણ ખરેખર સરકારમાં બેઠેલા જે મંત્રીઓ છે એ પોતાના સ્વાર્થ ખાતર પોતાની જ્ઞાતિઓને વધારે ભરતા હોય છે. એમ 2 થી 3 ભરતી મેરિટ લિસ્ટ મેં જોયેલા છે. સૌથી વધારે ચૌધરી સમાજ અથવા તો અન્ય બીજો એ સમાજના લોકો વધારે લાગે છે. અમારા કોળી સમાજના જે લોકો નોકરીએ લાગે છે એ ખરેખર કાં તો લોકરક્ષકમાં, પોલીસમાં અને ગ્રામ્ય લેવલની નાની નાની જે ભરતી હોય છે એની અંદર લાગે છે. આઈપીએસ કે આઈએસ અધિકારી કોળી સમાજનો દીકરો હોય તો મને ગુજરાતની અંદર બતાવો કેટલા છે. તો વસ્તીની દ્રષ્ટિએ આઈપીએસ કે આઈએસ અધિકારી કોળી હોવા જોઈએ. તો સરકાર ખરેખર આ સમાજ સાથે અન્યાય કરે છે. એટલે શિક્ષણનો વ્યાપ પહેલા નહોતો, આજના સમયમાં અમારા સમાજની અંદર ઘણો બધો શિક્ષણનો વ્યાપ વધી રહ્યો છે અને આગામી દિવસોમાં વધશે એવું અમારા સંગઠન વતી અને અમારા સમાજના તમામ સંગઠનો વતી હાલ પ્રયત્ન ચાલુ છે અને ભવિષ્યમાં પ્રયત્ન કરતા પણ રહીશું.
સરકારના વહીવટમાં અધિકારી અને કર્મચારી લેવલે કોળી સમાજની ભાગીદારી ઘટતી જાય છે, એના કારણો શું છે?
સરકારની અંદર પ્રતિનિધિત્વ જ્યારે જે સમાજનું વધારે હોય ત્યારે એ સમાજનું પ્રતિનિધિત્વ વધારે હોય એના જ કર્મચારીઓ વધારે હોય છે. એટલે જે જે સમાજ તમે સરકારની અંદર જોઈ શકો છો કયા સમાજનું કેબિનેટમાં પ્રતિનિધિત્વ વધારે છે. તમામ કચેરીની અંદર સાહેબ જોશો ને તો મોટી કચેરીઓમાં કોળી સમાજના દીકરા દીકરીઓ, ઠાકોર સમાજના દીકરા દીકરીઓ ઓછા હશે, જે ઓછી વસ્તીવાળા છે. એટલે કેબિનેટમાં પણ એવા જ લોકો બેઠા છે કે જેની વસ્તીની દ્રષ્ટિએ ટકાવારી ઓછી છે. દાખલા તરીકે હર્ષ સંઘવીની વાત કરીએ અથવા તો કોઈ બીજા મિનિસ્ટરોની વાત કરીએ, આપણે નામ નહીં લઈએ કારણ કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, કોઈ જ્ઞાતિનો વિરોધ નથી, પણ સરકાર જો દરેક જ્ઞાતિઓને લોકશાહીની ઢબે ન્યાય આપવા માંગતી હોય તો મંત્રીમંડળમાં અને સરકારી નોકરીઓમાં પણ વસ્તીની દ્રષ્ટિએ એને ભાગીદારી આપવી જોઈએ.
Koli Samaj પોતાનો અવાજ ઉઠાવી રહ્યો છે મુદ્દા ઉપર આજે પાવર પ્લે કાર્યક્રમમાં ચર્ચા રાખી હતી અને આ ચર્ચામાં યોગ્ય ન્યાય આપવા માટે ઘનશ્યામભાઈ અને રાજુભાઈ સખિયા જે અલગ અલગ જ્ઞાતિઓ આધારિત વસ્તી ગણતરી જે થવી જોઈએ એ મુદ્દા પર પોતાના વિચારો અહીં વ્યક્ત કર્યા છે. એ ચર્ચા અહીંયા આગળ વિરામ લઈએ છીએ. ફરીથી પાવર પ્લે કાર્યક્રમમાં નવા વિષય સાથે મળીશું. અત્યારે રજા આપશો.
નમસ્કાર.